ચાલો મિત્રો, નમસ્કાર. Shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અહીંયા તમે જોઈ શકો છો એમ મિત્રો, જે સાથે લઈ જવાના પ્રમાણપત્રો છે કે જે હવે આજે 5 તારીખથી 8 તારીખ સુધીમાં જે ગ્રાઉન્ડની અંદર જવાના છે જે વિદ્યાર્થીઓ ફોરેસ્ટ ગાર્ડના, એમના માટે મિત્રો આખું જુઓ લિસ્ટ જે છે એ પરિપત્ર જાહેર થઈ ગયો છે કે તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કયા કયા પ્રમાણપત્રો જોશે. જો તમે જોયું હોય તો કોલ લેટરમાં એવું કાંઈ લખેલું નથી, પણ પરિપત્ર અલગથી આપ્યો છે અને આ જે પ્રમાણપત્રો છે એ પ્રમાણે લઈ જવાના છે. આ તો મિત્રો તમે જોયું હશે, પણ સહેજ સમજી લ્યો, અહીંયા મિસ્ટેક કરતા નહીં, સમજી લ્યો ખાસ શું છે. જો બધું વાંચતો નથી હું, પણ અહીંયા તમને આ માહિતી આપી છે. પછી પ્રમાણપત્રો છે, આ પ્રમાણપત્રો તમારે મિત્રો બંને લઈ જવાના છે, ઓરિજિનલ અને એક નકલ. નકલ એટલે તમે જે કયો છો, શું કયો છો તો કે ભાઈ ઝેરોક્સ, બરાબર? ઝેરોક્સ અને ઓરિજિનલ બંને લઈ જવાના છે. જુઓ અહીંયા જે અંડરલાઈન કરી છે ત્યાં ચોખ્ખે ચોખ્ખી સૂચના આપી છે. શું કરવાનું છે? તો જે તમે જ્યારે ફોર્મ ભર્યું છે ત્યારે જે મિત્રો તમે ડોક્યુમેન્ટ અપલોડ કરેલા છે એ ડોક્યુમેન્ટ તમારે ઓરિજિનલ, એની કોપી એટલે કે ઝેરોક્સ, પણ આ ઝેરોક્સ કોપી છે એ સ્વપ્રમાણિત હોવી જોઈએ. તમે પહેલા જુઓ તો શું હતું કે ભાઈ નિશાળ હોય, કોલેજ હોય ત્યાં જવાનું ઓરિજિનલ પ્રમાણપત્રો લઈને અને પછી ટ્રુ કોપી કરાવતા આપણે, બરાબર? તો આ એ છે ટ્રુ કોપી કહેવાય આને. આ જે ટ્રુ કોપી છે પણ સ્વપ્રમાણિત, આપણે જાતે જ આને ટ્રુ કોપી બનાવીએ છીએ. એટલે ડોક્યુમેન્ટ જે તે છે, આ ડોક્યુમેન્ટ લિસ્ટ હમણાં બતાવું છું એ પ્રમાણે એની પાછળ લખવાનું છે સ્વપ્રમાણિત, પછી આખું તમારું નામ અને પછી તમારી સહી લખવાની છે, બરાબર? સહી તમારે કરવાની છે, સિગ્નેચર કરવાની છે. આટલું તમારે પાછળ અથવા તો નીચે કઈ જગ્યા હોય ત્યાં સ્વપ્રમાણિત કરી દેવાનું છે. આ ડોક્યુમેન્ટ ત્યાં તમારા જમા રહેશે. કયા? સ્વપ્રમાણિત કરેલા, પણ નકલ એટલે કે ઓરિજિનલ નકલની સાથે જોશે એ ફરજિયાત છે. જો અહીંયા જે લાઈન કરીને આપ્યું છે ત્યાં તમને કીધું પણ છે.
હવે આ જે પ્રમાણપત્રો જે તમે રજૂ કર્યા છે એ પ્રમાણપત્રો છે તમે સાચા છો એમ માની લઈ અને તમને આ ગ્રાઉન્ડ માટે તક આપવામાં આવે છે એવી સૂચના અહીંયા આપે છે, બરાબર? હવે તમારે શું શું જોઈશે? તો સૌથી પહેલા ધોરણ 12 અને ધોરણ 10 અને 12 ની માર્કશીટ જુઓ, એક નંબર ધોરણ 10 અને 12 ની માર્કશીટ ઓબ્લિક શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, જેને તમે એલસી કહો છો, લિવિંગ સર્ટિફિકેટ, બરાબર? આ બે. પછી એનસીસી સર્ટી, જે વિદ્યાર્થીએ એનસીસી કરેલું હોય એમને એનસીસી નું સર્ટિફિકેટ લઈ જવાનું છે. પછી સ્પોર્ટનું પ્રમાણપત્ર હોય તો સ્પોર્ટનું પ્રમાણપત્ર, વિધવા મહિલા ઉમેદવારને વિધવાનું પ્રમાણપત્ર. આનો નિયમ તમે મિત્રો જોઈ લેજો, જે વિધવા હોય બહેનો એ પણ એનો નિયમ એવો છે કે તમે જે ફોર્મ ભર્યું ત્યાંથી હજી લગ્ન કરેલા હોવા જોઈએ નહીં. તમે જ્યાં ફોર્મ ભર્યું ત્યારે વિધવા હતા, તો અત્યાર સુધીમાં તમે લગ્ન બીજા કરેલા હોવા જોઈએ નહીં, તો આ પ્રમાણપત્ર તમારે સાથે લઈ જવાનું રહેશે, બરાબર? માજી સૈનિક તો માજી સૈનિકનું પ્રમાણપત્ર. પછી નોન ક્રિમિલેયર જેને હોય, બરાબર, એને નોન ક્રિમિલેયર પ્રમાણપત્ર નિયત નમૂના મુજબ. સરકારી કર્મચારીએ જે તે વિગતને જાણ કર્યા અને મંજૂરી મેળવ્યા બાબતનું પ્રમાણપત્ર. માનો કે કોઈ છે એ કોન્સ્ટેબલની અંદર નોકરી કરે છે, તો જ્યાં નોકરી કરે છે ત્યાંથી એને જાણ કર્યાનું અને મંજૂરી આપે એવી મંજૂરીનું પ્રમાણપત્ર એને લઈને આવવાનું રહેશે. પછી અનુસૂચિત અજજાતિ એટલે કે અનુસૂચિત જનજાતિ અને અજાતિ એટલે અનુસૂચિત જાતિ. પછી સાસેવ એટલે કે શારીરિક, સામાજિક, શૈક્ષણિક પછાત વર્ગ, બરાબર, આર્થિક રીતે નબળા વર્ગના જાતિના પ્રમાણપત્રો જે છે આ પ્રમાણપત્રો સાથે લઈ જવાના છે. ડોક્યુમેન્ટની જાણકારી અંગેનું પ્રમાણપત્ર, જ્યારે આપણે તમને સમજાવ્યું ત્યારે ઘણા બધા વિદ્યાર્થી કમેન્ટ કરતા હતા કમ્પ્યુટર માંગતા નથી. જો આ કમ્પ્યુટરનું સર્ટી, કમ્પ્યુટરમાં શું ચાલશે કે ભાઈ તમે ધોરણ કોઈ પણ હોય, કોઈ પણ ધોરણની અંદર તમે કમ્પ્યુટર વિષય રાખેલો છે, કમ્પ્યુટર, બરાબર, તો આ કમ્પ્યુટર ચાલશે. તમે એની કંઈક જાણકારી ધરાવો છો, ચાલે. તમે માનો કે ધોરણ 9 ની અંદર, 8 ની અંદર, ધોરણ 10 ની અંદર, ધોરણ 12 ની અંદર કોઈએ કોલેજ કરેલી હોય તો કોલેજની અંદર, પછી કોઈએ સીસીસી કરેલું હોય, પછી કોઈએ IT કરેલું હોય, ઘણું બધું છે. તો કોઈ પણ આમાંથી એક સર્ટી તમારી પાસે હોવું જોઈએ, બરાબર? તો આ કોમ્પ્યુટરનું સર્ટી. પછી રમત ગમત જે છે એના ગુણ માટે ઉમેદવારોએ સરકારશ્રી જે છે એના આ નીચે તમે આપો તો સૂચના આપેલી છે કે સત્તાધિકારી હોય જે કોઈ, બરાબર, તો રમત ગમતનું પ્રમાણપત્ર છે એની અંદર સત્તાધિકારીની સહી વાળું પ્રમાણપત્ર જોઈશે. જુઓ અહીંયા જે લાઈન કરી છે એની અંદર તમામ માહિતી પણ આપી છે. વધારાના ગુણ મેળવવા માટે આ પ્રમાણપત્ર તમારે રજૂ કરવાનું રહેશે. જો પ્રમાણપત્ર છે એ તમે અહીંયા રજૂ નહીં કરો તો તમને વધારાના ગુણ મળવા પાત્ર નથી. જો અહીંયા ચોખ્ખે ચોખ્ખી સૂચના આપે છે. અને મિત્રો, બીજા મેં અગાઉના ડોક્યુમેન્ટ કીધા એ મેં કીધું એમ તમે જ્યારે ફોર્મ ભર્યું, આ ક્રિમી લેયર છે, પછી ધોરણ 12ની માર્કશીટ, એલસી, એનસીસી સર્ટી હશે, પછી સ્પોર્ટનું પ્રમાણપત્ર એ સમયે કદાચ તમે રજૂ કર્યું હોય, માજી સૈનિકનું પ્રમાણપત્ર છે, પછી નોન ક્રિમિલેયર છે, વિધવા મહિલા જે ઉમેદવાર છે એને જે પ્રમાણપત્ર રજૂ કર્યા હોય એના એ જ પ્રમાણપત્ર તમારે અત્યારે લઈને જવાના રહેશે. ઓરિજિનલ અને એની નકલ એટલે કે કોપી, કોપીને ટ્રુ કોપી કરવાની છે એટલે કે સ્વપ્રમાણિત કરવાની છે. આ રીતે એટલું મિત્રો તમારે લઈ જવાનું રહેશે. જ્યારે તમે આ તમને ક્યારે માંગશે, તમે ગ્રાઉન્ડ પાસ કરી નાખશો, બરાબર, ગ્રાઉન્ડ તમે જ્યારે પાસ કરી નાખશો ત્યારે આ તમને માંગશે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે. આ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં આટલું લઈ જવાનું રહેશે. બસ મિત્રો, અહીં સુધી રાખીએ છીએ. બાકીની જે કાંઈ માહિતી છે આપણે તમને આગળના લેક્ચરની અંદર આપેલી છે, તો આગળનો લેક્ચર જોઈ લેજો.